નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. આજે એક ઘટના એવી બની છે junagadhની અંદર કે જે junagadhના mla sanjay koradiya છે, એમણે પોતાના જેટલા પણ કોર્પોરેટર હોય એમને એક લેટર લખ્યો છે અને કહ્યું છે કે જો કોઈ ખરાબ રોડ રસ્તા હોય તો તમે કંઈક મને વિગત મોકલો, 7 દિવસની અંદર તમારે આ બધું મોકલવાનું રહેશે. પણ સવાલ એ થઈ રહ્યો છે કે ધારાસભ્યએ પોતાના કોર્પોરેટરને આ વાત કેવી કેમ પડે છે, કેમ કોઈ કામ નથી કરતું, આ ક્યાંક જૂથબંધી છે કે પછી ક્યાંક કામ કરવામાં નથી આવતા એ વાત સાબિત કરી રહી છે. અને અત્યારે જ કેમ આ બધું થઈ રહ્યું છે કે જ્યારે visavadarની ચૂંટણી પૂરી થઈ, આમ જોવા જઈએ તો visavadar junagadhના સંસદીય મતક્ષેત્રમાં આવે છે, એટલે સ્વાભાવિક છે કે ક્યાંક હવે તમામ પાટીદાર સમાજના જેટલા પણ નેતાઓ છે, આગેવાનો છે, એમને ક્યાંક લાગતું હશે કે જો કામ નહીં કરીએ, જો આપણે આપણું વર્ચસ્વ નહીં બતાવીએ તો આપણો વિકલ્પ જે આપણા મતદારો છે તે શોધીને બતાવશે. આ બધા જ મુદ્દા ઉપર ચર્ચા કરવી છે. મારી સાથે વરિષ્ઠ પત્રકાર ધીરુભાઈ પુરોહિત જોડાયેલા છે. ધીરુભાઈ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
નમસ્તે. જી જી બેન, જી.
ધીરુભાઈ, આજે junagadhની અંદર આપણે જોયું કે લેટર સામે આવ્યો છે, Sanjay Koradiyaએ આ પત્ર લખ્યો છે તમામ કોર્પોરેટરને. તો સૌથી પહેલા તો સવાલ એ થાય છે કે આ જૂથબંધી કઈ રીતે છે કે જો કામ ન થતા હોય તો તમારે ટકોર કરવાની હોય, અને હવે સ્પષ્ટ શબ્દોમાં કહી દેવામાં આવ્યું છે કે આટલા દિવસમાં તમારે કહી દેવાનું છે એટલે કંઈ કામ થાય આમાં.
બેન, સંજયભાઈએ પત્ર કોર્પોરેટરોને આપ્યો છે, પણ એને junagadh મત વિસ્તારના દરેક વોર્ડના લોકોને પણ સંબોધીને લખ્યું છે કે તમારા વિસ્તારના કોઈ પણ પ્રશ્નો રોડ અને રસ્તાના હોય તો સીધા મને જાણ કરી શકો છો. આપ જાણો જ છો કે junagadhનું કોર્પોરેશન અત્યારે રોડ અને રસ્તામાં ખૂબ વિવાદમાં આવી ગયું છે. ફક્ત અત્યારે જ નહીં, છેલ્લા 5 વર્ષથી આ શહેરમાં એટલા બધા ખોદકામો થયા છે કે લોકો થાક્યા છે. રસ્તાઓ પર ચારે બાજુ અત્યારે ચોમાસાને કારણે ગંદકીના થર, તૂટેલા રસ્તાઓ અને ક્યાંક એસટી બસો, છોકરાઓને, નાના નાના બાળકોને લઈ જતી સ્કૂલ રિક્ષાઓ અને સંસ્થાની બસો પણ રસ્તા ઉપર ખૂંચી જાય છે. એને કારણે લોકોમાં જબર રોષ છે. હું એમ માનું છું કે સંજયભાઈ કોરડિયાનું આ જે લેટર લખવાનું પગલું છે એ કોર્પોરેશનમાં જે ચાલતો ભ્રષ્ટાચાર છે, કોર્પોરેશનમાં ચાલતી અનિયમિતતાથી પોતાની જાતને દૂર કરીને સીધા લોકોની વચ્ચે જઈને આ પ્રશ્નો હલ કરવા માટે કોર્પોરેશનની બાબતમાં અધિકારીઓને સૂચના આપવા માટેનો આ રસ્તો હોય એવું મને દેખાય છે. જી.
એટલે ક્યાંક હવે એ સમજવાનું કે થોડોક પવન છે visavadarનો હવે junagadhમાં આવી રહ્યો છે કામ કરવા બાબતનો, કે જો ધારાસભ્ય કામ નહીં કરે તો જનતા આ વખતે નક્કી મૂળ બદલી નાખશે.
ચોક્કસ ચોક્કસ. હું એવું માનું છું કે સંજયભાઈ છે ને, એક બાબત તો એ છે કે સંજયભાઈ ના લગભગ 3-4 પગલાઓ ઉપરથી હું એવું અનુમાન માનું છું કે સંજયભાઈ લગભગ છેલ્લા 6 એક મહિનાથી કે વર્ષ દિવસથી કોર્પોરેશનમાં કોર્પોરેટરોના શાસનથી અને અધિકારીઓના શાસનથી નારાજ છે. junagadh ની પ્રજા એ એની પાસે ઘણી બધી ફરિયાદો કરી હશે, પણ કદાચ ક્યાંક કોઈક જગ્યાએ કોર્પોરેશનના અધિકારીઓ એ વાત માનતા નહીં હોય, એટલે કદાચ એને લોકોની વચ્ચે જઈને પોતે તો કામ કરવા માટે લોકોની વચ્ચે જઈને એવું કહેવા માંગે છે કે હું કામ કરવા માટે તૈયાર છું, તમારા પ્રશ્નો અધિકારી સુધી જરૂર પહોંચાડીશ, પણ જો અધિકારીઓ કામ નહીં કરે તો ઉપર સુધી રજૂઆત કરીને આ અધિકારીઓ માટે પણ મુશ્કેલી ઊભી કરી શકું છું, એવું બતાવવા માટે કદાચ સંજયભાઈએ આ પગલું ભર્યું છે એવું માનું છું. જી.
હા, એટલે ઘણી બધી વખત જોયું છે કે Sanjay Koradiya આ રીતે અધિકારીઓ સામે બાયો ચડાવી છે, પણ એ તો સત્તા પક્ષના જ નેતા છે, બરાબર છે. હવે કામ કરાવવું એમના ડાબા હાથનો ખેલ છે, ના કરાવવું એ પણ એમના હાથમાં છે. તો પછી આવું કરીને સાબિત શું કરવા માંગે છે સંજયભાઈ?
નહીં, એવું તમે સમજો, હું આને માટે મારે તમારા પ્રશ્ન માટે થોડી પૂર્વ ભૂમિકામાં જવું પડશે.
બિલકુલ.
junagadh માં છેલ્લા 3 વર્ષથી કોર્પોરેશનના શાસન સામે પ્રજાનો જબર રોષ છે. ગયા વખતે ધારાસભાની ચૂંટણીમાં કોર્પોરેશનનો વિસ્તારમાંથી પણ સંજયભાઈને સારી એવી લીડ મળી છે. 30,000 થી વધુ મતોની લીડ એને junagadh શહેરમાંથી મળી છે. એટલે કોર્પોરેશનના વહીવટથી ઉપર જઈને સંજયભાઈને અને ભાજપને લોકોએ મત આપ્યા છે. આવી સ્થિતિ વચ્ચે સંજયભાઈ ક્યાંક એવું કહેતા પણ સંભળાયા છે કે ભાઈ કોર્પોરેશનના વહીવટમાં નાના મોટા પ્રોબ્લેમ થશે ને તો ઉપર કક્ષાએ રજૂ કરીશ. એક વાત સમજો કે સીએમ જયારે junagadh માં આવ્યા છે ને ત્યારે એકાદ બે વખત તો કોર્પોરેશનના વહીવટ સામે જાહેરમાં એને ચેતવણી આપી છે. ટાઉન હોલમાં આવેલા સીએમએ એક વખત ટાઉન હોલમાં જે નાના મોટા પ્રોબ્લેમને સમસ્યા હોય એ સમય દરમિયાન કંઈક એસી બંધ થઈ ગયા હતા અને ઘણા બધા પ્રશ્નોની રજૂઆત કોર્પોરેશનની ત્યાં સીએમ સુધી થયેલી, એટલે એને ટાઉન હોલમાં ભાજપના ફંક્શનમાં મોટા નેતાઓની હાજરીમાં જાહેરમાં ચેતવણી આપીને કીધું હતું કે ભાઈ તમે હવે સુધરો તો સારું. એ જ સ્થિતિ કાળવાના વોકડામાં પૂર આવ્યા પછી junagadh ની સ્થિતિ ખરાબ બની, એના પછી પણ સીએમએ આ જ ટાઉન હોલની અંદર ફરી એકવાર ચેતવણી આપી કે તમારી વાતોની રજૂઆત છે સીએમ સુધી થઈ છે, હવે તમારે સુધરવું જોઈએ. 2-3 દિવસ પહેલા પણ કોર્પોરેશનના વહીવટ બાબતે સીએમએ જાહેરમાં કીધું છે કે હવે જો તમે ભ્રષ્ટાચાર નહીં અટકાવો તો ઝીરો ટોલરન્સથી સરકાર કામ કરશે અને આવું કરનારા લોકો માટે હવે સખત પગલાં તોડાઈ રહ્યા છે. મને એવું લાગે છે કે ક્યાંક Sanjay Koradiya કોર્પોરેશનના જે આ ભયંકર ભ્રષ્ટાચારનો જે આરોપ થયા છે એનાથી પોતાની જાતને દૂર કરી અને હું તો ધારાસભ્ય તરીકે લોકોની વચ્ચે જઈને કોર્પોરેશનના પણ પ્રશ્નો હશે તો એની સામે પણ લડત કરીશ એવો મેસેજ પ્રજાને આપી અને પોતાની જાતને સ્પષ્ટ રીતે બતાવવા માંગે છે કે હું પ્રમાણિકપણે લોકોની વચ્ચે રહીને લોકોનું કામ કરીશ. જી.
પણ તો junagadhના અધિકારીઓ સમજતા કેમ નથી? આટલી બધી વખત ટકોર કરવામાં આવે છે, અત્યારે junagadhની પરિસ્થિતિ કેવી છે?
junagadhના અધિકારીઓ, તમે તો બહુ સારી વાત કરી. કોર્પોરેશનમાં છેલ્લા 3-4 વર્ષમાં લગભગ ત્રણેક કમિશનરોની બદલી ગયા છે. ક્યાંક કોર્પોરેશનના અધિકારીઓ અને સંકલન હોવાના વારંવાર આક્ષેપો થાય છે બેન. અધિકારીઓ, હવે આ જે અધિકારીઓ છે એના એન્જિનિયર છે, છેક ડેપ્યુટી ન્યૂ કમિશનર સુધી આક્ષેપો થયા છે. એના એન્જિનિયરો ઉપર તો બેફામ આક્ષેપો થાય છે. સોશિયલ મીડિયા ઉપર junagadh ન્યૂ કોર્પોરેશનના અધિકારીઓ ઉપર રોજે રોજ આક્ષેપોનો મારો ચાલે છે. આવી સ્થિતિમાં કમિશનરોએ એક ઊંચા અધિકારી છે, આઈએએસ અધિકારી તરીકે આ કોઈ પણ કમિશનર આવે તો એ કમિશનરે આ અધિકારીઓ સામેના આક્ષેપો સામે સરસ રીતે પ્રજાના પ્રશ્નો સાંભળીને કામ કરવું જોઈએ. પણ છેલ્લા 3 કમિશનરો આ બાબતમાં નિષ્ફળ ગયા છે. ત્યારે ક્યારેક ક્યારેક તો કમિશનની કામગીરી ઉપર પણ શંકાની સોય તકાય છે. આપ જુઓ, છેલ્લા કમિશનર ગયા ને ત્યારે સોશિયલ મીડિયામાં એવું ચાલ્યું કે મોડે સુધી ઓફિસો ખુલ્લી રાખીને અધિકારીઓ શું કરે છે. આ બધી વાતો જ્યારે સોશિયલ મીડિયામાં આવે છે ને ત્યારે હું એમ માનું છું કે અધિકારીઓએ એની પ્રમાણિકતા સાબિત કરવા માટે પણ ક્યાંક લોકોની વચ્ચે જઈને સારા કામ કરવા જોઈએ, આક્ષેપોનો જવાબ આપવો જોઈએ. એને બદલે junagadhની અંદર કોઈ પણ પ્રકારની કામગીરીમાં કોઈ સંકલન નથી. તમારું વોટર વર્ક્સ ડિપાર્ટમેન્ટ અને તમારું બાંધકામ ખાતું બે અલગ અલગ રીતે પોતાનું કામ કરતા હોય છે. ત્યારે આ સંકલન કરવાની મુખ્ય અધિકારી તરીકે કમિશનરની જવાબદારી હોય છે. એટલે junagadh કોર્પોરેશન એના અધિકારીઓ પ્રત્યે તો એટલો બધો લોકોમાં રોષ છે કે હવે પછીની ચૂંટણી આવશે ને ત્યારે એની જોરદાર અસર પડવાની છે. અને સંજયભાઈ પણ આ જાણે છે. એટલે 2027ની તૈયારી રૂપે હું એમ માનું છું કે સંજયભાઈએ કોર્પોરેશનના વહીવટથી પોતાની જાતને અલગ કરવા માટે, કારણ કે એ ધારાસભ્ય છે, એને મતો junagadh શહેરમાંથી મહાનગરપાલિકામાંથી લેવાના છે અને ગત ચૂંટણીમાં એને બહુ સારી લીડથી લોકો એને જીતાડ્યા છે એ સભાનતાથી હવે પછી ભાજપ માટે junagadh શહેરમાં કોઈ મુશ્કેલી ન થાય એના માટે કોર્પોરેશનના અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપરવટ જઈને પણ સંજયભાઈએ આજે કામગીરી કરી છે. બીજી વાત કરું, સંજયભાઈની છાપ Junagadhમાં કોર્પોરેશનના પદાધિકારીઓ કરતા સારી છે. લોકો એના તરફ ચોક્કસ દ્રષ્ટિકોણથી જુએ છે, એટલે પોતાની છાપમાં કોઈ દાગ ના આવે ને એ માટે પણ Sanjay Koradiyaએ આ પત્ર લખીને લોકોની વચ્ચે સીધા જઈને કોર્પોરેશન વિરુદ્ધની ફરિયાદો સાંભળવાની શરૂઆત કરી છે. જી બેન,
એટલે હવે એવું લાગી રહ્યું છે કે ઘણા બધા ભાજપના નેતાઓ શરૂઆત કરી દીધી છે કે જેમ Gopal Italia સાબિત કરવા માંગે છે કે 2027માં હું જ તમારો ધારાસભ્ય બનવાનો છું, હું જ અહીંયાથી ઉભો રહીશ, પરંતુ કામ અત્યારે કરીશ તો પછી મને 2027માં પરિણામ મળશે. એટલે થોડોક visavadarથી પવન junagadh આવ્યો છે, એટલે Sanjay Koradiyaએ પણ આ કામગીરી શરૂ કરી દીધી છે.
આવી છે, ચોક્કસ આવી, ચોક્કસ ચોક્કસ આવ્યો છે. ચૂંટણી પૂરી થયા પછી તરત જ સંજયભાઈ આ કામ શરૂ કર્યું છે. એટલે સ્વાભાવિક છે, એક ધારાસભ્ય તરીકે પોતાની જાતને ચોખ્ખી રાખી, કારણ કે કોર્પોરેશનના ભ્રષ્ટાચારની અસર, કારણ કે ધારાસભ્ય પણ એ કોર્પોરેશનના પ્રતિનિધિ જ કહેવાશે. મને તો ક્યારેક લોકો તરફથી આ બધા પદાધિકારીઓને પૂછવાનું મન થાય અને Junagadhના અધિકારીઓને પણ પૂછવાનું મન થાય કે ધારાસભ્ય તરફથી પણ Junagadhના પ્રશ્નોની રજૂઆત કરવામાં આવે છે. ધારાસભ્ય પણ કે છે કે ભાઈ Junagadhની અંદર રોડ રસ્તા, અને ઇવન ત્યાં સુધી કહું કે અમે પત્રકારો ક્યારેક તો કોર્પોરેશનની વિરુદ્ધ લખાતું હોય ત્યારે Junagadhના ધારાસભ્ય અમને એવો કોટ આપ્યો છે કે Junagadhની ભૂગર્ભ ગટરની અંદર ક્યાંક જોરદાર અનિયમિતતા થઈ છે. એટલે અનિયમિતતાનો મતલબ ભ્રષ્ટાચાર થયો છે. અને આપ વિચારી શકો છો કે junagadh મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને ધારાસભ્ય બંને એક પાર્ટીનો બે ભાગ કહેવાય સરખા. ત્યારે મારે તો Junagadhના કોર્પોરેશનના પદાધિકારીઓને પણ એ પૂછવું છે કે તમારા ધારાસભ્ય તમારી સામે પણ સવાલો ઊભા કરે છે કે તમારી ગટરનું કામ જુઓ, તમારા રોડ રસ્તાનું કામ જુઓ, અને એને સીધું લોકોની વચ્ચે જવું પડે છે. ત્યારે ક્યાંક કોક વખતે Junagadhના કોર્પોરેટર ઉપર પોતે કોન્ટ્રાક્ટર છે એવા આક્ષેપો પણ જાહેરમાં થઈ રહ્યા છે. હવે પોતાના વોર્ડના કામો કોર્પોરેટરો પોતે રાખતા હોય અને પછી કમી અધિકારીઓ સાથે નાની મોટી વાતોમાં સરખાપણું કરીને ક્યાંક ક્યાંક કોક જગ્યાએ ક્યાંક ભ્રષ્ટાચાર તો નથી આચરી રહ્યા ને, એવા ખુલ્લેઆમ આક્ષેપો હવે તો junagadh શહેરમાં થાય છે. જી બેન,
બિલકુલ ધીરુભાઈ, આશા રાખીએ કે જે રીતે ટકોર કરવામાં આવી છે તો ઝડપથી જે કોર્પોરેટર છે બધા સમજી જાય અને ક્યાંક જે છબી ખરડાવવાનો પ્રયત્ન હવે સંજય કોરડિયાનો ન થાય, કારણ કે એમણે તો કહી દીધું છે કે હું તો કામ કરવા માટે તૈયાર છું. આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી જી, thank you.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.